નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રખરતા કસોટી 2025 જે આપણે જાન્યુઆરી મહિનામાં લેવાઈ ગઈ હતી, એ આવનારી પરીક્ષા માટે આ પ્રશ્નપત્ર આપણને ખૂબ જ ઉપયોગી થશે. અને જો મિત્રો તમે આ Ncclasses ચેનલમાં નવા હોય, જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિદ્યાર્થી મિત્રો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જે આપણે અભ્યાસક્રમ પૂછાય છે ગુજરાતી, તો 1થી 30 જે પ્રશ્નો જે અહીંયા વાત કરવામાં આવે ક્રમાંક, તો એ 30 ગુણની અંદર પૂછાય છે. પછી વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરી છે કે અંગ્રેજી એ આપણે 31થી 60માં પૂછાય છે, તો એ 30 ગુણનું, અને 61થી 90 એ પણ 30 ગુણમાં પૂછાય છે. સામાજિક વિજ્ઞાનની સામાન્ય જ્ઞાનમાં બધું આવશે, જીકે એ પણ 10 ગુણનું પૂછાય છે. એમ કરી 100 ને આપણે કુલ 100 ગુણનું પૂછવામાં આવે છે અને તમારી મિનિટ 120 મિનિટ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ. જો તમે નવા હોય, પ્રથમવાર પરીક્ષા આપતા હોય તો ઉદાહરણ પ્રશ્ન અંદર સૂચનાઓ પણ આપણે આપેલી હોય છે. હવે આપણે વાત કરીએ ગુજરાતી જે ફકરો છે એમાં તમારે જવાબ આપવાનો હતો. પણ સમાજ સેવાની પ્રવૃત્તિઓમાં જાતને વ્યસ્ત રાખવાની શામાંથી છુટકારો મળે છે? ઉદાસીનમાંથી. પુલ બાંધવા દ્વારા લેખક શું કહેવા માગે છે? તો એક હૃદયથી બીજા હૃદયને જોડવું એવી વાત કરે છે. નંબર 3, મનુષ્યના સર્વાંગી વિકાસ માટે શાની જરૂર છે? કેટલાક વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરતા હતા કે સર ખોરાક આવે પણ એમાં પુસ્તકાલય આવશે. મિત્રો, પુસ્તકાલયને લોકશાહીનું મંદિર કેમ માનવામાં આવે છે? ત્યાંથી જ્ઞાન પ્રાપ્તિ થાય છે તે માટે. અંતનાદનો પોકાર એટલે શું? તો આત્માનો અવાજ છે. સત્યાગ્રહી પોતાનું સર્વસ્વ ક્યારે હોમી દે છે? તો બી, સત્યાગ્રહમાં ઝંપલાવે છે ત્યારે. વિદ્યાર્થી મિત્રો સાતમો જે સાતમામાં છે બી આવશે. વૃદ્ધ મનોમનસી પ્રાર્થના કરે છે, વૃક્ષ સાથે મને પણ કાપી નાખો. આ કાવ્યના કવિએ વૃદ્ધના માધ્યમથી કયો ભાવ પ્રગટ કર્યો છે? પીડાની પરાકાષ્ઠા. આગળ વાત કરી છે 9, તો 9ની અંદર વિદ્યાર્થી મિત્રો શું આવશે? કાલા કેર ગયા કરનાર, તો અંગ્રેજોના વાત છે. પ્રજા નિર્ભરતાથી જીવી રહી છે એવો અર્થ સૂચવતી પંક્તિ નીચેનામાંથી કઈ યોગ્ય છે? તો મિત્રો ફક્ત એક, ઝેર ગયા ને વેર ગયા વળી કાળાને કેર ગયા કરનાર. અને બીજી પણ યોગ્ય છે, દેખ બિચારી બકરીનો પણ કોઈ ન જાતા પકડે કાન. મિત્રો સારી કહેવતો છે, બહુ કહી જાય છે જીવનમાં આપણને. શબ્દકોશ કે કક્કાવાળી પ્રમાણે નીચેમાંથી કયો વિકલ્પ યોગ્ય છે? તો જૈન, જટ, જ્ઞાન અને ક્ષોભની વાત કરી છે. હવે વિદ્યાર્થી મિત્રો નીચેનામાંથી મૂર્ધન્ય સંઘર્ષ વ્યંજન કયો છે? તો કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો. નીચેનામાંથી કયા શબ્દ જૂથની જોડણીઓ સાચી નથી? તો શ્રેષ્ઠી, મોહ સૂજનો અને શ્રદ્ધા એ સાચી નથી. અભિષેક, ઓફિસ, વિભૂષણ સાચી છે. સાચી નથી મિત્રો વાત કરી છે, બરાબર? સાચી નથી તો એની અંદર આપણે આવશે, હા એ જ આવશે વિદ્યાર્થી મિત્રો. નીરાબેન મારા અલ્હાબાદ આશીર્વાદ તો બરાબર છે. પિયુષ એ પણ ઓકે જ છે, આ જ છે, મોહ સૂજન જ છે. 14ની અંદર આવશે રાજેશ જાગૃતિ. મિત્રો સમય વધારે ન થાય એના માટે આપણે ઝડપી વિકલ્પો બોલશું. તેમને 25 રૂપિયાનું નાનું કરજ કર્યું હતું. આ વાક્ય રેખાંકિત વિશેષણનો પ્રકાર, તો એની અંદર આવશે માત્રાસૂચક વિશેષણ, કારણ કે તેમને 25 એક, 25 એક એટલે આશરે અને માત્ર આવશે, માત્ર 25 આપ્યા હતા. નીચેનામાંથી કયો સંધિ વિગ્રહ નથી? તો પાવક એટલે પવક. 17માં વિદ્યાર્થી મિત્રો આવશે બી, 18માં આવશે ડી, 19, તો 19ની અંદર આવશે જે તળપદા શબ્દોની વાત કરી છે તો ધ્રો, ધરો, ધરાવ એટલે તૃપ્તિ. પછી 20ની અંદર વાત કરી છે, 20માં વિદ્યાર્થી મિત્રો આવશે કે કેટલાક રૂઢિપ્રયોગોને તેના અર્થ આપેલા છે, તો એની અંદર બી બને છે. નંબર 21, નીચેનામાંથી પરસ્પર સમાનાર્થી કહેવતોનું કયું જોડકું સાચું છે? તો લીલાવનમાં સુડા ઘણા, મધ હોય ત્યાં માખી ભમે એ સાચું છે. વિદ્યાર્થી મિત્રો 22, નીચેનામાંથી શબ્દસમૂહ માટે દર્શાવેલ એક શબ્દ પૈકી કયો શબ્દ સાચો નથી? તો મહાજનનો આગેવાન તો મહારાજ આવશે. વ્યંજન વ્યંજન સ્વર વ્યંજન સ્વર, તો એની અંદર સંસાર આવશે. નીચેનામાંથી કયો પર પ્રત્યય સ્વામિત્વવાચક વિશેષણ બનાવતો નથી? તો આલુ. કેટલાક મિત્રો કર્મધારય સમાસ માટેની ચર્ચા કરી રહ્યા છે, તેમાંથી કોણ સાચું નથી તે આપેલ વિધાનોના વિકલ્પો દર્શાવો. તો એની આવશે ધ્વનિ ક્રિયા આવશે, ધ્વનિ. નીચેનામાંથી કઈ સંસ્થા માટે મનુભાઈ પંચોલીનો નાતો જોડાયેલો છે? લોક ભારતી અને સનોસરાનો. કવિ સુંદરમની આરંભની કવિતાઓમાં વાસ્તવ દર્શન અને ગાંધીયુગન ભાવનાઓ પ્રગટ થાય તે માટે તેમની ઉત્તરકાલીન કવિતાઓમાં કોનો પ્રભાવ વર્તાય છે? રવિન્દ્રનાથ ટાગોર. નીચેના સર્જકોની કૃતિઓ ધોરણ 9 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આવે છે, તેમાંથી કયા સર્જકને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરાયા હતા? તો ઝવેરચંદ મેઘાણી આવશે. સંજય, મહેનત કરીને ખાઈએ છીએ એ આપણી સંસ્કૃતિ છે. તો એની અંદર વિદ્યાર્થી મિત્રો જે ફકરો છે તો એમાં માત્ર આપણે વિશ્વ આવશે. તમે આ ફકરો આખો વાંચજો વિડીયોને ઊભો રાખીને, એ તમને મગજમાં આવશે.
તો 30ની અંદર પણ બી આવશે, જે પોતાનું નામ ને ઉપનામ સર્જકની વાત કરી છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લિશની અંદર વાત કરીએ, બરાબર? આપણે ડાયરેક્ટ બોલશું. એમાં 31માં ડી છે, પછી 32 જો ઇંગ્લિશનું છે એ પણ આપણું સંપૂર્ણ સોલ્યુશન જે આગળ ટીક કર્યા છે, બરાબર, તમે જોઈ શકો છો. અંગ્રેજીનું પણ તમને એવું સારું જે પૂછાનું છે એ પણ તમને 30 ગુણની અંદર પૂછાનું છે. કેટલાક વિદ્યાર્થીઓનું કહેવું હતું કે પેપર સર સારું ગયું છે અને આવનારી જે પરીક્ષા માટે છે બીજા વિદ્યાર્થીઓને પણ ઉપયોગી થાય, તો પણ તમે આ પ્રશ્નપત્ર એ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરજો, જેથી કરી એમને પણ પોતે પણ પ્રખરતા કસોટી આપી શકે અને સારું એવું પરિણામ પોતે પણ હાંસલ કરી શકે. તો હવે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે. ઈસવીસન 1453માં વર્ષના નીચેનામાંથી કઈ ઐતિહાસિક ઘટના બની? તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. રાઈટ વાત છે. ભારતમાં આવનાર ગવર્નર જનરલના નામ સમયાનુક્રમ મુજબ જોતા સાચો વિકલ્પ વોર્ન હેસ્ટિંગ્સ, પછી કોર્નવોલિસને પછી સર જોન આવ્યો હતો વિદ્યાર્થી મિત્રો. જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા? આલ્સેસ અને લોરેન્સ નામના પ્રદેશો ગુમાવ્યા હતા. શક્તિમાનને જ જીવવાનો હક છે આ સિદ્ધાંત કયા જર્મન લેખકે પ્રચલિત કર્યો હતો? તો વિલ્સન આવશે. ઇટાલી ફાસીવાદ, જર્મન નાઝીવાદ, સામ્યવાદ, જાપાનમાં લશ્કરવાદ હતો. મને ઓળખો છો? તો આંતરરાષ્ટ્રીય ખાદ્ય અને કૃષિ સંસ્થા. સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે, તેને લઈને હું જંપીશ, આ સૂત્ર કોને આપ્યું? બાળ ગંગાધર તિલકે આપ્યું વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલ ફોટો કયા ક્રાંતિકારીનો છે? તો ખુદીરામ બોઝનો. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો દાંડી યાત્રા 1929 ના આવે. ક્યારે આવે? તો કોમેન્ટ બોક્સમાં પ્લીઝ વિદ્યાર્થી મિત્રો જણાવજો. ભારતમાંથી બ્રિટિશ લશ્કરે ક્યારે વિદાય લીધી હતી? ઓગસ્ટ 1947માં. બાય બાય તાતા, પોતે લઈ લીધી વિદાય. નીચેનામાંથી બંધારણ સભાના સ્ત્રી સભ્ય કોણ હતા? શ્રીમતી સરોજિની નાયડુ. પોતે એક બીજા પણ રહી ચૂક્યા છે. હું કેન્દ્રની ધારાસભાનો ઉપગૃહ છું. મારા એક તૃતીયાંશ સભ્યો કેટલા વર્ષે નિવૃત્ત થાય? તો દર 2 વર્ષ. માનવ હક દિન ક્યારે ઉજવવામાં આવે છે? 10 ડિસેમ્બર. અને મિત્રો, ફરજ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? કોમેન્ટ બોક્સમાં પ્લીઝ જણાવજો.
ફરજિયાત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર, અહીંયા અધિકાર છે એટલે અધિકાર કઈ ઉંમરના બાળકોને આપવામાં આવેલ છે? તો 6થી 14 વર્ષના બાળકોને. 75મો છે મિત્રો, એમાં સી આવશે. લોકસભા છે તો એમાં 545 છે, રાજ્યસભા છે 250 છે, વિધાનસભા 182 છે અને એંગ્લો ઇન્ડિયન છે એની અંદર 2 સભ્યો. મિત્રો, એંગ્લો ઇન્ડિયન શું આપણે ભણી ચૂક્યા છીએ, તો કોમેન્ટ બોક્સમાં પ્લીઝ મને જણાવજો. સંસદના બંને ગૃહમાંથી વાંચન થયેલ ખરડા ઉપર કોણ સહી કરે પછી ખરડો કાયદો બને છે? તો રાષ્ટ્રપતિ કરે છે. વિધાનસભાના સભ્યપદ માટે જે વયમર્યાદા કેટલા વર્ષની નક્કી થઈ છે? તો 25 વર્ષની નક્કી થઈ છે. કેટલી થઈ છે વિદ્યાર્થી મિત્રો? 25 વર્ષની નક્કી થઈ છે. મહાનગરપાલિકાના વહીવટી પાંખના વડા કોણ છે? તો એની મ્યુનિસિપલ કમિશનર. મિત્રો, આપણે ભણી ચૂક્યા છીએ આ તો પ્રશ્નો. મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આવેલી છે? તો અસમની અંદર આવેલી છે. લોક અદાલતોમાં કયા કેસોનું નિવારણ લાવવામાં આવે છે? તો સંરક્ષણ. ભારતની પરમાણુ સમયની રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો મધ્યપ્રદેશમાંથી પસાર થતી નથી. સુએઝ નહેર ક્યારે શરૂ થઈ? ઈસવીસન 1869. માનસરોવર કઈ પર્વત શ્રેણીમાં આવેલું છે? તો પૂર્વ હિમાલય. સાચા જોડકા છે એમાં 84માં વિદ્યાર્થી મિત્રો એ આવશે. તમે જોઈ શકો છો, પ્રસ્તર રૂપાંતરીને આગ્નેય ખડકોની વાત કરી છે. પહેલામાં બીજ આવે, ચૂનાનો ખડક જ આવે, રૂપાંતરિત ખડક એટલે એની અંદર સીધ આવે, આરસ પહાણ બને, એમાંથી માર્બલ અને આગ્નેય એટલે ગ્રેનાઇટ થાય છે વિદ્યાર્થી મિત્રો. વિશ્વનો સૌથી મોટો નદી બેસિન એમેઝોન નદીનો ભારતમાં કઈ નદી સૌથી મોટો બેસિન વિસ્તાર છે? વિશ્વની એમેઝોનની વાત કરી છે તો ભારતની અંદર આપણે ગંગા છે વિદ્યાર્થી મિત્રો. સાંભર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો રાજસ્થાન. ચેરાપુંજીની બાજુમાં આવેલ કયું સ્થળ વધુ વરસાદ માટે પ્રચલિત? તો મૌસિનરામ. બે ક્રમિક અક્ષાંશો વચ્ચે કેટલું અંતર આવેલું છે? અરે વાહ, વેરી ગુડ, 111 વિદ્યાર્થી મિત્રો, એકદમ સહેલા પ્રશ્નો છે. ભારતીય સંસદે વન સંરક્ષણ અધિનિયમ ક્યારે પસાર કર્યો હતો? 1948 કે 1988? 88 આવશે. 90ની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો 21 માર્ચ કયો દિવસ? 21 માર્ચ કયો દિવસ? તો પહેલામાં ડી, વિશ્વ વન દિવસ. ચલો 22 એપ્રિલ તો એની અંદર આવશે વિશ્વ પર્યાવરણ દિવસ. 5 જૂન હવે વિદ્યાર્થી મિત્રો, 5 જૂનની વાત કરી છે. હવે અહીંયા થોડું વિદ્યાર્થી મિત્રો, જે 5 જૂન છે એ તમને પણ ખબર છે કે આપણે શું ઉજવવામાં આવે છે, બરાબર? તો ત્રીજાની અંદર બીની વાત કરી છે. જે ત્રીજાની અંદર બીની વાત કરી છે તેમાં વિશ્વ પર્યાવરણ દિવસ આવશે. પછી પહેલાંમાં બીજામાં સી આવશે, વિશ્વ પૃથ્વી દિવસ આવશે 22 એપ્રિલ. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણો ડી સાચો છે. હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? જમ્મુ કાશ્મીર, લદાખ. ભગતસિંહને ફાંસી ક્યારે કરવામાં આવી? 23 માર્ચ 1931. મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કોણે કરી? ચંદ્રગુપ્ત મૌર્યએ. નાલંદા વિદ્યાલયને કોણે નષ્ટ કરી હતી? તો હુમાયુ. વીજળીના ગોળામાં કયો ગેસ ભરવામાં આવે છે? નાઇટ્રોજન. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8 જાન્યુઆરી. ભારતે ક્રિકેટમાં પ્રથમ વિશ્વકપ ક્યારે જીત્યો હતો? 2007. નીચેનામાંથી કયા રાજ્યની તટીય રેખા સૌથી લાંબી છે? ગુજરાત. ગુજરાતમાં કયા જિલ્લામાં સૂર્ય મંદિર આવેલું છે? અરે વાહ, વેરી ગુડ, મહેસાણા. વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 21મી જૂન. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જે બીજા વિદ્યાર્થીઓ હોય તેના સુધી પણ આ વિડીયોને મોકલજો, ચેનલની લિંકને મોકલજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, જય.